Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, અત્યારે અમે આવી ગયા છે ભાઈ અમારા ધાબા પર અને પાછળ ભાઈ જોરદાર મજાનું વાતાવરણ જોઈ શકો છો ભાઈ. અત્યારે હાલ વરસાદ ચાલુ છે ને લગાતાર બે દિવસથી ભાઈ સતત વરસાદ ચાલુ છે અને ઘણા બધા એવી રીલો પણ બનાવી રહ્યા છે કે ભાઈ આટલો બધો વરસાદ આવી રહ્યો છે અને અમારે ફરવા માટે જવું હોય તો ભાઈ બાઇક લઈને જવું જોઈએ કે પછી બોટ લઈને જવું જોઈએ? અંબાલાલ, તમે કમેન્ટ કરીને જરૂર જણાવો. <laughs> તો ગાઈઝ, આજે ભાઈ નોમ છે એન્ડ જન્માષ્ટમી કાલે હતી, તો ભાઈ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ પણ આવા જોરદાર ધોધમાર વરસાદમાં થયો હતો ભાઈ. અને અત્યારે હાલ મગા નક્ષત્ર ચાલે છે એટલે પવિત્ર માસ કહેવાય છે અને પવિત્ર નક્ષત્ર કહેવાય. તો ભાઈ જોરદાર વરસાદ પડે છે, એ વરસાદ આપણે એક ત્રાસકમાં દરેકે ઝીલવો જોઈએ, કારણ કે ભાઈ આ જે પાણી છે મગા નક્ષત્રનું એ ખરેખર ભાઈ એક પવિત્ર પાણી કહેવાય છે અને જેને પણ બીમારીઓ કોઈ રોગો હોય તેમાંથી ઘણો બધો આરામ પડતો હોય છે. તો ગાઈઝ, આ હું જે લાવ્યો છું ત્રાસક એ હું મારા ધાબા પર મૂકી દઈશ અને પછી જે જે વરસાદ અંદર ઝીલાશે એ મારી મમ્મી, હાર્દિકભાઈ, મારા પપ્પાને બધા અંદરથી સરસ મજાનું પવિત્ર પાણી પીશે. તો ગાઈઝ, અત્યારે અમારા ધાબા પર બીજા પણ મિત્રો આવી ગયા છે, હું તમને ઇન્ટ્રોડ્યુસ કરાવું. Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Good morning. જય શ્રી કૃષ્ણ. જય જય માતાજી.
તો હા, તો થોડું ભાઈ તમને જાદુ બતાવું કુશકુમાર?
બતાવો.
બતાવીએ, ચલો. તો ગાઈઝ, આજે ભાઈ હું કૃષકુમાર સાથે ભાઈ એક જોરદાર જાદુ કરવાનો છે. કુશભાઈ, આ બાજુ જજો તમે પહેલા. તો જો કુશ, આ સિક્કો છે બરોબર? હું છે ને તારો આંખો બંધ કરી દેવાની પહેલા, હું આટલા ચીપકાઈ દઈ બરોબર? પતાર છે ને હાથ પાછળ બધ દેવાના, હાથ બે બે છે ને પતાર છે ને અમે ઓમ કઈ સિક્કો નેસર પાડ દેવાનો હો ને. રેડી કા? ઓખે બંધ કરી દે પહેલા, ઓખે ના ખોલતો હો ને, અને હાથ પાછળ લાવી દે બરોબર?
ઊભા કરો પેલા, એમ ઊભા કરો.
એ સિક્કો ચોટાડું છો ને, પાર દે ને સોમ, ઓખે ના ખોલતો પાર, હાથ ના ડાળતો ને, પાર જઈને શું પાર. અલ્યા પાર, અલ્યા આ તો પાર તો નહીં,
નહીં.
પાર સોટી રહ્યો છે એટલે પાર. અલ્યા એ જોયે, અલ્યા પાર
એ તો લઈ ગયો લે.
યાર
મજા આયા.
પરત તો ખમ પરત.
તાને. તો ગાઈસ, જોયું થાય ભાઈ જોરદાર જાદુ હતું ખરેખર ભાઈ. આવું તમે બીજા મિત્રો સાથે જાદુ કરજો ભાઈ, જોરદાર એક પ્રેન્ક થઈ જાય છે. શું કેવું કુશકુમાર? સિક્કો તો આવી રહ્યો અને તય શું પાડતા હતા? હા,
ચાલો.
તો ગાઈસ, અત્યારે હાલ અમે આવી ગયા છે ભાઈ અમારા ખેતરમાં અને આજે ભાઈ આપણે આપણા ખેતરમાં બનાવવાના છીએ ચા, દેશી ચા, ગુજરાતી ચા.
ચા.
અને વિક્રમભાઈ શું લઈને આવ્યા છે પાછળ? થોડા વિક્રમભાઈને બતાવો છો મારા ભાઈ.
What do you?
તો ચલો ગાઈસ, આપણે ભાઈ શરૂઆત કરી લઈએ ચા બનાવવાની.
ચલો ગાઈસ.
યા, લો પ્રાણનાથ પ્યારે કી
જય.
જય, ઇલાયચી દેવ કી. આદુ માં એને આદુ મળી જાય. બોલો ખાંડ દેવ કી જય.
જય.
અને આપણે થવાના
આપણાથી કશું દેખાય તો ના બોલે. બોલો કૃષ્ણ કનૈયા,
લાલ કી જય,
લાલ કી જય.
બોલો આનંદ મંગલ.
જય.
ધામ ધણી કી જય.
તો મિત્રો ચા થોડી વારમાં તૈયાર થઈ જશે, એટલામાં અત્યારે ભાઈ જન્માષ્ટમીનો માહોલ બન્યો છે, તો આપણે ભાઈ એક ભજન ગાઈએ સરસ મજાનું. બોલો ગાયોનો ગોવાર મારો
રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એને
મને માયા લગાડી મારવાલા,
એને મને
એને મને માયા,
માયા
એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારવાલા.
ગાડી મારા વાલા.
એ મન ગાલી ના કરતા. ગાયોનો ગોવાર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
રણછોડ છે, એને મને માયા લગાડી રે.
તો મિત્રો બસ બસ લે. તો મિત્રો તમારે પણ ભાઈ ચા પીવી હોય તો આવી જાઓ આપણા લોકેશન પર. તમે કમેન્ટ કરજો એટલે અમે છે ને અમારું લોકેશન તમને મોકલી દઈએ, બરોબર કે? ભલે વિડીયો બે દિન પછી અપલોડ થાય.
હા.
હું કેવું વિકાજી? હા. તો ગાઈઝ ફાઇનલી ચા બની ગઈ છે અને માહોલ ભાઈ પણ બઢિયા છે. વાતાવરણ એકદમ ચક્કાસ વાતાવરણ છે. ધીમો ધીમો વરસાદ પડી રહ્યો છે, પાછળ ભાઈ પાણી ભરાઈ ગયું છે. અને એક આ શું કહેવાય ભાઈ આપણે સાહેબ તો ભૂલી જવાનું કહેવાય
કોક તો કહેવાય છે નારિયેળ.
ઓનું કોઈ, હા નારિયેલી, નારિયેલી પણ મસ્ત મજાની ઉગી છે ભાઈ. અને સાથે ગરમા ગરમ ચા પીવાની કંઈક અલગ જ મજા આવી રહી છે, સાથે બિસ્કુટ પણ છે. હમ વાહ, બઢિયા ચા બની છે ભાઈ.
હમ મિત્રો, ખરેખર ભાઈ જોરદાર મજા આવી ગઈ ચા પીવાની. તમે પણ આ રીતે ભાઈ ખુલ્લા વાતાવરણમાં ચા પીજો, બહુ મજા આવશે. એક કટિંગ ઓવર ચા આવવા દે. હા, લો સાહેબ, thank you sir. હા
મિત્રો, જોરદાર મજા આવી રહી છે અહીંયા. તમે નજારો જુઓ, એકદમ પાણી પાણી છે ચારે બાજુ અને એમ અહીંયા ઊભાને ચા પીએ છે. વરસાદમાં વરસાદના માહોલમાં ચા એટલે મજા આવે.
તો ગાઈઝ, વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
હા હા, મારું સાહેબ.
<laughs> લાડબાઈ જી થાલ લઈ આઈ, પકવન બહુત બનાય હો વાલા મારા. જેવત યુગલ જોડી સુખ પાવત, જેવત યુગલ શ્રી ઇન્દ્રાવતી જવર ડુલાઈ હો વાલા મારા.
ઇન્દ્રાવતી વાલા મારા.
બાઈસ કુંડલ હાથ દુવાએ,
બાઈસ કુંડલ હાથ
સખિયન પાન ખવાય હો વાલા મારા.
સખિયન પાન વાલા મારા.
ઉઠ કે જીયાવર આય તખત પર, ઉઠ કે જીયાવર.
આય.